ધાર્મિકયાત્રા દ્વારા સમાજમાં ભક્તિ અને એકતાનો અનોખો સંગમ. રાજકોટ. ધાર્મિક આયોજનો અને સામાજિક એકતાના અનોખા ઉદાહરણ તરીકે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કમિટી મેમ્બર્સ દ્વારા એક ભવ્ય ધાર્મિક બસ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં જ્ઞાતિના અંદાજે એકસો પચાસથી વધુ સભ્યો ઉત્સાહભેર જોડાયા છે. સમાજના વડીલો અને યુવાનો સૌ સાથે મળીને ધર્મ અને ભક્તિના આ માર્ગે આગળ વધી રહ્યા છે, જે એક સકારાત્મક સંદેશ આપે છે. આ યાત્રા માટે ખાસ બે લક્ઝરી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને બસમાં જ રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી પ્રવાસીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે. આ યાત્રા ત્રણ દિવસ સુધી ચાલશે, જેમાં ગુજરાતના અનેક પ્રખ્યાત ધાર્મિક સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ધાર્મિક યાત્રાનો પ્રારંભ અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા અગિયાર વાગ્યા કલાકે રાજકોટ ખાતેથી થયો હતો. બસો ગોંડલ રોડ પર આવેલા કન્યા છાત્રાલય ડી માર્ટની બાજુમાંથી ઉપડી હતી. આ યાત્રા દરમિયાન સુપ્રસિદ્ધ સુધા માતા મંદિર, અંબાજી, બહુચરાજી, મોઢેરાનું સૂર્યમંદિર અને ઊંઝા જેવા પવિત્ર સ્થળોની મુલાકાત લેવામાં આવશે. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય જ્ઞાતિના સભ્યોને એકસાથે લાવીને ધાર્મિક અને સામાજિક સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. આવી યાત્રાઓ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક રીતે પણ ઘણું મહત્વ ધરાવે છે, કારણ કે તે સભ્યોને એકબીજાની નજીક લાવે છે અને પરસ્પર પ્રેમ અને સદ્ભાવના વધારે છે.
નિરાતે આસ્તે આસ્તે, કઈ વાંધો નહીં, નિરાતે. એ નિરાતે બધાને આસ્તે આસ્તે હો.